નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં પોલીસ વિરુદ્ધ ફરિયાદ માટે નંબર જાહેર કરવામાં આવ્યો છે. Gujarat માં પોલીસ સામેની ફરિયાદ હેલ્પલાઇન નંબર ચૌદ ચુમ્માલીસ નવ પર કરી શકાશે. પોલીસ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની સુવિધા જાહેર કરવામાં આવી છે. જોકે અમલ યોગ્ય થશે કે નહીં તે મોટો પ્રશ્ન છે. સામાન્ય રીતે જો આપણને કોઈ સમસ્યા અથવા તો કોઈ ત્રાસ આપતો હોય તો આપણે સો નંબર પર ફોન કરીને પોલીસ સમક્ષ ફરિયાદ કરીએ છીએ, પરંતુ પોલીસ જ હેરાન કરતી હોય તો ફરિયાદ કોને કરવી? જોકે હવે આ સવાલનું નિવારણ લાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવા માટે ચૌદ ચુમ્માલીસ નવ નંબર આપવામાં આવ્યો છે, જે નંબરની સેવા ટૂંક સમયમાં જ શરૂ કરી દેવામાં આવશે. જોકે આ સંપૂર્ણ માહિતી Gujarat સરકાર વતી એડવોકેટ જનરલે હાઈકોર્ટ સમક્ષ આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણના તહેવારને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરીજનોને મુશ્કેલી ન પડે તે માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં ઉત્તરાયણના તહેવારને લઈને આજથી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી કોઈપણ વ્યક્તિ જાહેર માર્ગ ઉપર કોઈપણ વ્યક્તિને ઈજા અથવા તો ભય પમાડે તેવી રીતે પતંગ ઉડાવી શકશે નહીં, તેમજ જાહેર માર્ગ પર પતંગ પકડી પણ શકશે નહીં, જે અંગે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો આમ થશે તો પોલીસ દ્વારા ગુનો પણ નોંધવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન અકસ્માત યોજના અંતર્ગત Gujarat સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. Gujarat વાહન અકસ્માત યોજના અંતર્ગત અકસ્માત સમયે હોસ્પિટલ ખર્ચ માટે સરકાર પચાસ હજાર રૂપિયા આપશે. માર્ગ અકસ્માતમાં સારવારનો પચાસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ઉપાડશે. રાજ્યની હદમાં અકસ્માત થશે તો પ્રથમ અડતાલીસ કલાક સુધીની સારવાર ખર્ચ સરકાર ઉઠાવશે. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે Gujarat સરકારે એક મહત્વની જાહેરાત કરેલી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે તે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ રકમ સીધી જ હોસ્પિટલોને આપશે. જોકે આ યોજનાનો લાભ તમામ લોકોને આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પક્ષીઓ માટે હેલ્પલાઇન નંબર અને કરુણા અભિયાન જાહેર કર્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પર સૌને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. સાથે જ સીએમઓના એક્સ એકાઉન્ટ પરથી ઉત્તરાયણ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓને બચાવવા માટે Gujarat સરકાર વીસ જાન્યુઆરી સુધી સમગ્ર રાજ્યમાં કરુણા અભિયાન પણ ચલાવી રહી છે. આ અભિયાનમાં અબોલ પક્ષીઓ માટે પતંગની દોરી ઘાતક ન બને તેની તકેદારી રાખવા પણ કહેવામાં આવ્યું છે. સાથે જ હેલ્પલાઇન અને વોટ્સએપ નંબર જાહેર પણ કરવામાં આવ્યા છે. જોકે આના પર ફોન કરીને તમે એક જીવ પણ બચાવી શકો છો. કરુણા અભિયાન બે હજાર ચોવીસ તારીખ દસથી લઈને વીસ જાન્યુઆરી સુધી શરૂ રહેશે. કોઈ પણ પક્ષી જીવ ન ગુમાવે તે માટે રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ અભિગમ અપનાવવામાં આવ્યો છે, જેમાં ઘવાયેલા પક્ષીઓની સારવાર માટે વન વિભાગ હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ, જ્યારે Karuna animal ambulance helpline number ઓગણીસો ને બાસઠ અને વોટ્સએપ નંબર ત્યાંશી બે હજાર બે હજાર પણ હાઈ અથવા તો ટેક્સ્ટ મેસેજ કે પછી તમે મિસ કોલ કરીને લિંક અનુસરીને નજીકના કેન્દ્રોની જાણકારી મેળવીને કોઈપણ પક્ષીઓનો જીવ પણ બચાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નલિયા પાંચ પોઈન્ટ ચાર ડિગ્રી ઠંડીમાં ઠૂંઠવાયું છે. જો કે આજે શીતલહેરની આગાહી કરવામાં આવી છે. નલિયામાં હાડ થીજવતી ઠંડી યથાવત રહેતા પારો ગગડીને પાંચ પોઈન્ટ ચાર ડિગ્રીએ પહોંચી ગયો હતો. જોકે હવામાન વિભાગ દ્વારા આજે કચ્છમાં શીતલહેરની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ વર્ષના બજેટમાં એટલે કે બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી શકે છે. એક રિપોર્ટ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિના યોજનામાં વધારો કરવાની યોજના સરકાર બનાવી રહી છે. હાલમાં દેશના અગિયાર કરોડ ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે. જોકે એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે સરકાર બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપે છે, તેને વધારીને સરકાર ખેડૂતોને બાર હજાર રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. સરકારે હજુ સુધી તેને લઈને કોઈ સત્તાવાર જાહેરાત કે નિવેદન આપ્યું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરની પ્રતિષ્ઠાના દિવસે ખેતી બેંકે રજા જાહેર કરી છે. રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ખેતી બેંકે મોટો નિર્ણય કર્યો છે. આ દિવસે ખેતી બેંકે રજા જાહેર કરી છે. ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાએ રજાની જાહેરાત કરી છે. ખેતી બેંક સમગ્ર રાજ્યની શાખાઓ પર દિવાળી મનાવશે. સત્તર જિલ્લા કચેરી અને એકસો ને છોતેર બ્રાન્ચમાં રજા જાહેર કરવામાં આવી છે. કર્મચારીઓને રજા આપીને ઉજવણી કરવા આહવાન પણ કરવામાં આવ્યું છે. જોકે ખેતી બેંકની તમામ બ્રાન્ચમાં દીપોત્સવ મનાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પંચમહાલમાંથી નકલી વિજિલન્સ ટીમ ઝડપાઈ છે.
Gujarat માં નકલીની ભરમાર થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. નકલી ઘી, નકલી પીએસઆઈ, નકલી મામલતદાર કચેરી, નકલી ધારાસભ્ય, નકલી ટોલનાકા બાદ હવે નકલી વિજિલન્સની ટીમ ઝડપાઈ છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ અને ગોધરા વિસ્તારમાં વિજિલન્સની ઓળખ આપીને તોડ કરનાર નકલી વિજિલન્સની ટીમ ઝડપાઈ છે. બુટલેગરને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને નાણાં પડાવતી ટોળકીના ચાર ઇસમોને મોરવા હડફ પોલીસે ધરપકડ કરીને ગુનો પણ નોંધ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ત્રણ બેંકો સામે કડક કાર્યવાહી કરી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ત્રણ બેંકો સામે મોટી કાર્યવાહી કરી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ લોન અને એડવાન્સ, કેવાયસી અને વ્યાજદર સંબંધિત નિયમોના ઉલ્લંઘન બદલ ધનલક્ષ્મી બેંક પર એક પોઈન્ટ વીસ કરોડ રૂપિયાનો દંડ લગાવ્યો છે. આ સિવાય આરબીઆઈએ કેવાયસી સંબંધિત નિયમોનું પાલન ન કરવા બદલ પંજાબ એન્ડ સિંધ બેંક પર એક કરોડ રૂપિયા અને ઈએસએએફ સ્મોલ ફાઇનાન્સ બેંક પર ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનો દંડ લગાવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાવીસ તારીખે હીરા બજાર રહેશે બંધ. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ ભગવાન રામ પોતાના જન્મભૂમિમાં પરત ફરી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠાના આ મહોત્સવને સમર્થન આપવા સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું છે. આગામી બાવીસ જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાળવાની જાહેરાત કરી છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો ત્રણથી વધુ બાળક છે તો નહીં મળે સરકારી લાભ. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ ની સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે મહિલા ઉદ્યમીઓ માટે નવી નાણાકીય સહાય યોજનાની જાહેરાત કરી છે, પરંતુ તેનો લાભ લેવા માટે બાળકોની સંખ્યા પર મર્યાદા નક્કી કરાઈ છે. આ યોજનાનો લાભ સામાન્ય અને ઓબીસી વર્ગની તે મહિલાઓને જ મળશે કે જેમના ત્રણથી વધુ બાળકો નથી, જ્યારે એસસી અને એસટી મહિલાઓ માટે ચાર બાળકોની છૂટ નક્કી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.